13મી નવેમ્બર 2025, ગુરુવાર. આજના પ્રથમ પાઠમાં જ્ઞાનમાં રહેલી અદ્ભુત શક્તિ અને દિવ્યતાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ દૈવી જ્ઞાન જેને મળી જાય તેનું જીવન ધન્ય બની જાય. આવું દુર્લભ જ્ઞાન આપણને ઈશ્વરની નિકટતામાં, તેની સાથે સંબંધોમાં મળે અને આપણા દૈનિક જીવનમાં પ્રગટે ને આપણને મુક્તિ પામીએ. જેમ જ્ઞાનને જોઈ ના શકાય તેમ ઈશ્વરના રાજ્યને પણ જોઈ ના શકાય, અનુભવી શકાય. ઈસુ આ પૃથ્વી ઉપર એ રાજ્ય ફેલાવવા આવ્યા જ્યાં દ્વેષ કે વેરઝેર નહીં પણ પ્રેમ, અન્યાય નહીં પણ ન્યાય, નિરાશા નહીં પણ આશા, અશાંતિ નહીં પણ શાંતિ, ભેદભાવ નહીં પણ બહેન ભાઈચારો, અસમાનતા નહીં પણ સમાનતા હોય. આ છે ઈશ્વરનું રાજ્ય. બીજું બધું મનુષ્ય શૈતાનથી અને શૈતાનની મદદથી ઊભું કરેલું રાજ્ય. મારા જીવન દ્વારા ઈશ્વરનું રાજ્ય ફેલાય છે કે શૈતાનનું? એક ખ્રિસ્તજનને શોભે એવા કાર્ય હું ના કરું તો હું ઈશ્વરના રાજ્યથી દૂર છું. જો હું ઈશ્વરનું રાજ્ય ફેલાવવા કટિબદ્ધ બનું તો કચરો વેઠવાની પણ મારી તૈયારી હોવી જોઈએ. છે સહન કરવાની તૈયારી?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.